આજે તારીખ 21મી સપ્ટેમ્બર એટલે કે વિશ્વ શાંતિ દિવસ. ત્યારે આજના દિવસે વિશ્વભરના લોકો માનવતા અપનાવે છે અને સમાજમાં તમામ ભેદ ભૂલી એકબીજાની સુખાકારી વિશે વિચાર કરે છે. સંયુક્ત રાષ્ટ્ર તમામ દેશોને આ દિવસે પરસ્પર દુશ્મનવાટ સમાપ્ત કરવા માટે વિશેષ અનુરોધ પણ કરે છે. ત્યારે આજે વિશ્વ શાંતિ દિવસની ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ ખાતે વિશિષ્ટ ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વમાં શાંતિના સંદેશ માટે વેરાવળની શૈક્ષણિક સંસ્થાઓ અને પોલીસ વિભાગ દ્વારા શાંતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વેરાવળના નવી હવેલી ચોક ખાતેથી શાંતિદૂત એવા કબૂતરોને આકાશમાં ઉડાડી રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. શહેરના રાજમાર્ગો પર શાંતિના સ્લોગન સાથે આ રેલી નીકળી હતી, જેમાં શિશુ મંદિર ઇન્ટરનેશનલ સ્કૂલ અને ઘીવાલા સ્કૂલના બાળકો જોડાયા હતા.
આજે 21 સપ્ટેમ્બર વર્લ્ડ પીસ ડેના નિમિત્તે અમારી બંને સ્કૂલો, શિશુ મંદિર ઇન્ટરનેશનલ સ્કૂલ અને ઘીવાલા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અને સાથે વેરાવળ સિટી પોલીસના સહયોગથી અમે આજે એક પીસ રેલીનું આયોજન કર્યું છે. આ રેલીનું આયોજન કરવાનો હેતુ સમાજમાં શાંતિ અને વૈમનસ્ય દૂર થાય અને બધા એકબીજા સાથે હળીમળીને જીવન વ્યતીત કરે, આ હેતુથી બાળકો સાથે એક મૌન રેલીનું આ દિવસે આયોજન કરેલ છે. બાળકો પીસને લગતા વિવિધ પેમ્પલેટ્સ અને સ્લોગન્સ લઈને વેરાવળની રસ્તા ઉપર એક રેલીને રૂપમાં વોક કરે છે અને આ વોકનું આયોજન સમાજમાં શાંતિ ફેલાવવાનો હેતુથી અમે આ આયોજન કરેલ છે.